Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, જેનો આજે બીજો દિવસ છે. ત્યારે મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી રહી છે. ટ્રક ચાલકોમાં આ કાયદોને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે અને સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળે ભાગી જાય છે અને ઘાયલ વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને 10 વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જાનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા ઓછી થશે. હાલમાં પસાર થયેલા 3 સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને 25મી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી.
શાના માટે આવ્યા છો?
અચ્છા, અમે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે. અમે બધા ડ્રાઈવરો છે કે જે કાયદો લાગુ પડ્યો છે કલમ 304A, એના વિરુદ્ધમાં અમે વિરુદ્ધ વિશે અમે આવેદનપત્ર લઈને આવ્યા છે, બરાબર. અને કલેક્ટર સાહેબને અમે એ આપીશું, રજૂઆત કરવાની છે.
રજૂઆત કરો.
અને કલેક્ટર સાહેબ અમને એના એ આગળ મોકલે, આગળ દિલ્હી સુધી મોકલે અમારી રજૂઆત. અને બીજી વસ્તુ કે અમે ગરીબ માણસો છે, કોકને 10,000 પગાર છે, કોકને 12,000 છે અને પરિવારમાં એક જ માણસ કમાવનાર હોય છે અને કોઈ પોતાના પાસે કોઈ 10 લાખ રૂપિયા રાખતું, 7 લાખ રૂપિયા રાખતું નથી. અને 10 વર્ષની સજા અને કોઈ જામીન છે નહીં. પહેલાં એમ હતું કે 2 વર્ષની સજા અને જામીન હતી, બરાબર. એ હવે આ લોકોએ કર્યું છે કે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા ડ્રાઈવર હવે ક્યાંથી લાવે? હવે ગરીબ માણસ એનું ઘર ગુજરાન કરે કે પછી 10 લાખ રૂપિયા આલે કે 7 લાખ રૂપિયા આલે કે 10 વર્ષની સજા ભોગવે? એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છે, બરાબર. કે અમારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અમારો સાથ સરકાર આપે અને આ અમારું આવેદનપત્ર આગળ
આમાં કંઈક સારી જોગવાઈ કરે.
સુધી પહોંચાડે અને અમારા વિશે કંઈક સારી જોગવાઈ કરે. મારું નામ છે અબ્દુલ કાદિર સિંધી.